Border range I G Chirag Kordia અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ પોલીસ હસ્તેના તમામ પોલીસ મથકો કે જે અંજાર ડિવિઝન અને ભચાઉ ડિવિઝન હસ્તેના પોલીસ મથકો અનુક્રમે અંજાર ગાંધીધામ એ ડિવિઝન, ગાંધીધામ બી ડિવિઝન, આદિપુર, ભચાઉ, રાપર, આડેસર, ગાગોદર, બાલાસર, દુધઈ, લાકડિયા, ખડીર સહિતના તમામ પોલીસ મથકોએ ગઈકાલે જે તે પોલીસ સ્ટેશનમાં રહેતા એકલ દોકલ સિનિયર સિટીઝન માટે સુરક્ષા વ્યવસ્થા તથા તેમની પૂછપરછ કરવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે એક યાદીમાં જણાવ્યું છે કે ગાંધીધામ અંજાર કોમ્પ્લેક્સ તથા રાપર ભચાઉ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તથા શહેરી વિસ્તારોમાં રહેતા બુઝુર્ગ વડીલોની સુરક્ષા વ્યવસ્થા માટે તથા આરોગ્ય વ્યવસ્થા તથા અન્ય કોઈ જરૂરિયાત અંગે તમામ પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સ્ટાફ દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવ યોજી હતી અને તમામ વડીલોની પૂછપરછ કરી પોલીસ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી હોય તો જે તે વિસ્તારના પોલીસ મથકે જાણ કરવા માટે અનુરોધ કર્યો હતો. આજે વડીલોએ પોલીસ કર્મચારીઓ સાથે હોંશભેર ગોષ્ઠી કરતા જોવા મળ્યા હતા. ડ્રાઈવ દરમિયાન જિલ્લામાં જૂના નોંધણી થયેલ કુલ ચારસો એકવીસ તથા નવા એકસો બત્રીસ સિનિયર સિટીઝનોની મુલાકાત કરી નોંધણી કરવામાં આવી હતી. જાહેર જગ્યાઓ તથા બગીચાઓમાં કુલ બસો ઓગણીસ સિનિયર સિટીઝનો સાથે મુલાકાત કરી એમ ડ્રાઈવ દરમિયાન કુલ સાતસો બોતેર સિનિયર સિટીઝનોની મુલાકાત કરી તેઓના પ્રશ્નો કે સમસ્યાઓ બાબતે ચર્ચા કરી નિકાલ કરવાના પ્રયત્ન કરવામાં આવેલ. આવનારા દિવસોમાં પણ પૂર્વ કચ્છ જિલ્લામાં સિનિયર સિટીઝનની નોંધણીની કામગીરી ચાલુ રાખવામાં આવનાર છે.